નમસ્તે મિત્રો, નવરાત્રિનો શુભ પર્વ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ શરૂ થયો હતો. આ વખતે નવરાત્રિ નવ દિવસ નહીં પરંતુ પૂરા દસ દિવસ ચાલશે. અત્યાર સુધી તમે સાત, આઠ કે નવ દિવસની રાત્રિ ઉજવી હશે, પરંતુ આ વખતે એક ખાસ જ્યોતિષીય સંયોજન બની રહ્યું છે. આ અદ્ભુત સંયોગ લગભગ નવ વર્ષ પછી આવી રહ્યો છે. આ સંયોજન પહેલીવાર બે હજાર સોળમાં રચાયું હતું. આ વખતે નવરાત્રિ બે ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સમાપ્ત થશે, એટલે કે દશેરા પણ તે જ દિવસે ઉજવવામાં આવશે. તેથી નવરાત્રિનો આ તહેવાર સૌથી ખાસ બનવાનો છે. આ વખતે નવરાત્રિમાં એક તિથિ ઉમેરવામાં આવી છે, જે તેને વધુ ખાસ બનાવે છે. અને સૌથી મોટી વાત એ છે કે તૃતીયા તિથિ બે દિવસ માટે છે, ચોવીસમી અને પચીસમી. તેથી મા દુર્ગાના ત્રીજા સ્વરૂપ ચંદ્રઘંટાની પૂજા બે દિવસ માટે થશે. તેથી આ વર્ષનો નવરાત્રિ ઉત્સવ વધુ પવિત્ર અને ધાર્મિક ઉર્જાથી ભરપૂર બનવાનો છે. તમે વિચારી રહ્યા હશો કે શું નવરાત્રિ મને વ્યક્તિગત રીતે લાભ કરશે? તો આ વખતે નવરાત્રિ કેટલીક ખાસ રાશિઓ માટે ખૂબ જ ભાગ્યશાળી રહેવાની છે, જેમાં પહેલી રાશિ મેષ છે. મિત્રો, આ વખતે નવરાત્રિ તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી છે. તમે આત્મવિશ્વાસ અને ઉર્જાથી ભરપૂર રહેશો. લાંબા સમયથી અટકેલા કામ હવે ઉકેલાવા લાગશે. કારકિર્દીમાં પણ નવી તકો આવી શકે છે અને વ્યવસાય માટે પણ વિસ્તરણની શક્યતા છે. પરિવારમાં સુખ અને શાંતિ રહેશે. બીજી રાશિ છે સિંહ. આ નવરાત્રિનો સમય સિંહ રાશિ માટે સુવર્ણ સમય બનવાનો છે. જમીન, વાહન અને મિલકત સંબંધિત બાબતોમાં લાભની શક્યતા છે. તમારા પારિવારિક સંબંધો મજબૂત બનશે અને વ્યવહારિક જીવનમાં પણ ખુશી રહેશે. જો આપણે પ્રેમ સંબંધો વિશે વાત કરીએ તો અહીં પણ મીઠાશ રહેશે. ત્રીજી ધનુરાશિ. ધનુરાશિ માટે આ સમય આર્થિક પ્રગતિનો રહેશે. લોકોને નોકરી અને પૈસામાં પ્રમોશન મળી શકે છે અને વિદ્યાર્થીઓ માટે સફળતાના માર્ગ ખુલી શકે છે. સ્વાસ્થ્ય સુધરશે, માનસિક શાંતિ પ્રાપ્ત થશે અને બાકી રહેલા કાર્યો પણ પૂર્ણ થશે. તમારા મનમાં આ પ્રશ્ન પણ ઉદ્ભવી શકે છે, આ વખતે દેવી દુર્ગા શાની સવારી કરશે? જવાબ છે હાથી. હા, જ્યારે રવિવાર કે સોમવાર નવરાત્રિ આવે છે ત્યારે દેવી દુર્ગા હાથી પર સવારી કરીને આવે છે. હાથીને સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને સુખાકારીનું પ્રતીક માનવામાં આવે છે. આ વખતે સોમવારથી નવરાત્રિ શરૂ થતી હોવાથી દેવી દુર્ગા પણ હાથી પર સવારી કરશે. આ તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવશે. મિત્રો, આ નવરાત્રિ ખૂબ જ ખાસ રહેવાની છે. જો તમે ઉપવાસ કરી રહ્યા છો કે પૂજા કરી રહ્યા છો તો બધું નિર્ધારિત વિધિઓ મુજબ કરવાનું ભૂલશો નહીં. જો તમે ઈચ્છો છો તો તમે દુર્ગા સપ્તશતીનો પાઠ પણ કરી શકો છો, જેથી દેવી દુર્ગાના આશીર્વાદ તમારા પર રહે.
ચાલો જાણીએ કે નવરાત્રિના કયા દિવસે દેવીના કયા સ્વરૂપની પૂજા કરવી જોઈએ. નવરાત્રિનો પહેલો દિવસ પર્વત રાજા હિમાલયની પુત્રી દેવી શૈલપુત્રીને સમર્પિત છે. પૂજામાં સફેદ ફૂલો, ગાયનું ઘી અને સફેદ ફૂલોના ઉપયોગ થાય છે. વસ્ત્રો અર્પણ કરવા જોઈએ. આપણને મા શૈલપુત્રી પાસેથી સ્થિરતા અને સંયમની શક્તિ મળે. બીજા દિવસે તપ અને જ્ઞાનની દેવી મા બ્રહ્મચારિણીની પૂજા કરો. તેમની પૂજામાં દૂધ, ખાંડ અને મીઠાઈ અર્પણ કરો. આ દિવસ આત્મનિયંત્રણ અને આત્મશક્તિ માટે સમર્પિત છે. ત્રીજા દિવસે મા ચંદ્રઘંટાની પૂજા કરો. તેમના કપાળ પરનો ચંદ્ર અને ઘંટનો અવાજ દુષ્ટ શક્તિઓને દૂર કરે છે. ગુલાબી અને સોનેરી વસ્ત્રો પહેરો અને દૂધથી બનેલી મીઠાઈઓ અર્પણ કરો. શક્તિ અને હિંમત માટે માતાને પ્રાર્થના પણ કરો. મા કુષ્માંડાને બ્રાહ્મણોની સર્જિકા માનવામાં આવે છે. તેમની પૂજામાં કોળું, ઘી, હલવો અને ફળો ચડાવો. આ દિવસે નારંગી રંગના કપડાં પહેરવામાં આવે છે. સ્કંદ માતા. સ્કંદ માતા ભગવાન કાર્તિકેયની માતા છે. તેમની પૂજામાં કેળું, પીળા ફૂલો અને ગાયનું દૂધ ચડાવો. પીળા કપડાં પહેરો અને માતાને તેમના બાળ સ્વરૂપે યાદ કરો. છઠ્ઠા દિવસે માતા કાત્યાયનીની પૂજા કરવામાં આવે છે. તે દુર્ગાનું ઉગ્ર સ્વરૂપ છે. મધ અર્પણ કરો અને લાલ કપડાં પહેરો. તમારા જીવનમાં મુશ્કેલીઓ દૂર કરવા માટે માતાને પ્રાર્થના કરો. કાલરાત્રિ. કાલરાત્રિ અંધકાર અને દુષ્ટતાનો નાશ કરે છે. ગોળ, નારિયેળ અને વાદળી ફૂલો ચડાવો. તેમની પૂજા કરવાથી ભય, શત્રુઓ અને દુઃખ દૂર થાય છે. અષ્ટમી પર માતા મહાગૌરીની પૂજા કરવામાં આવે છે. તે શાંતિ, કરુણા અને પવિત્રતાનું પ્રતીક છે. સફેદ મીઠાઈઓ અને કપડાં પહેરાવીને માતાને પ્રસન્ન કરો. આ કન્યા પૂજનનો દિવસ પણ છે. નવમી પર માતા સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવે છે. મિત્રો, તે બધી સિદ્ધિઓની દાતા છે. તલ ચડાવો, જાંબલી અને વાદળી કપડાં પહેરો અને માતા પાસેથી આધ્યાત્મિક પ્રગતિ અને આશીર્વાદ મેળવો. હવે છેવટે આ સમય છે તમારી અંદર રહેલી શક્તિનો અનુભવ કરવાનો અને માતા દુર્ગાના આશીર્વાદ મેળવવાનો. જો તમારી પાસે કોઈ પ્રશ્નો કે અનુભવ હોય તો કૃપા કરીને અમને કમેન્ટમાં જણાવો. અમે ચોક્કસપણે તમારા પ્રશ્નોનો જવાબ આપીશું. આ નવરાત્રિ તમારા માટે સુખ અને સમૃદ્ધિ લાવે. જય માતાજી.